અલા એ ઉઠો ને, 100 વાગ્યા, ચા સુધી હુઈ રહેશો હવે? ઊભા થો.
અલ્યા મારા બાપ હોટલમાં આયા છે આપણે ફરવા.
તે શું થઈ ગયું? તે હુઈ રહેવાનું મોડા સુધી? ઊભા થો હેડો.
અલે પણ 100 વાગ્યા ઉઠીને ચા જવું હે તારે?
બહાર જવાનું હોય, તૈયાર થો તો તમે હવની વાહે તૈયાર થો પછી.
એ મારા બાપ લોહી પી જાય તું.
ઊભા થો કીધું ને, પાર લાવતા નહીં પછી. ઊભા થો.
મોત લાઈ હારે. આ શું ગોતે હવે તું?
હું મારા સાબુન શેમ્પુ બધું લાવી હતી ને ઘરેથી, ઈ ગોતું હું, મળતું જ નહીં.
અલ્લા મારા બાપ અંદર હોટલ વાળા સાબુન શેમ્પુ બે મોક્યું હોય ઈ વાપર ને.
મારે ઈ નહીં વાપરવું, મને હે ને મારો સંતૂર સાબુ જ જોઈએ.
આ કાયમ સંતૂર વાળી થઈ જઈ.
આજ તો તાણ મને એવા જુદા જુદા સાબુ મને ના ગમે આજ તો.
જાણે હા સંતૂર સાબુ વાપરી નાની થઈ જવાની હોય એવું કરે.
પણ તમને શું વાંધો હોય હું એક સાબુ વાપરું તો?
ભગવાન લોહી પી જાય.
લો કપડા અને જાઓ નાવા હેડો, પાર લાવો.
અલ્યા મારા બાપ આ શું હે ને?
આપણો આ રૂમાલ આપણો લે.
ત્યારે અંદર હોટલનો પડ્યો જ છે.
હવે ઈ ના લેવાય, ઈ તો હે ને બધા જીને હોય ને લીધો લવાય, ખબર પડે નહીં ને.
રોજ ધોવાયેલી ખબર હે કે નહીં તને બુદ્ધિ વગરની?
પણ ધોવાય તો શું વાંધો, આપણો ઘરનો લેજો ને, આપણો ચોખ્ખો તો ખરો.
એટલે પણ તારે શું કરવા બગાડવો હે? લઈ લઈને ભરી ભરીને ડૂચા ભરી ભરીને હેડી આવે.
ના અરે આ લઈ જો, એવો નહીં લેવાનો, હેડો જાઓ.
એટલે મારા બાપ લોહી પી જાય તો.
તાણે એવો કોકના વાપરેલા શું વાપરવા હોય? ઊભા થો. તમે શું લાવીએ તો વાપરતા જોર આવે.
હોશિયારી. આ શું કરે તું?
પોતું મારું.
અરે તારો બાપ પેલો સાફ કરવા આવશે હોટલ વાળો.
હવે એ તો કઈ સારું કરતો નહીં, એવું ને એવું હોય હે બધું નકરું કચરો એટલો હોય હે, લીલું લીલું નકરું.
અરે મારા બાપ હોટલમાં આપણે આયા છે, ઘર નહીં તારા બાપાનું રહેવાનું નહીં કાયમ માટે.
એટલે પણ મને નહીં ગમતું એનું કરેલું.
અરે મા બાપ તો હાવ કદાચ છે લો.
હું કજત નહીં, એવું હે ચોખ્ખું રાખવું હોય, મને એવું ગંધાતું ના ગમે.
અરે પણ હોટલ છે તારા બાપા, તારે ના સાફ કરવાનું હોય.
તો શું થઈ ગયું? જો આમ ચોખ્ખું રાખે ને તો થોડું સારું લાગે. વાત કરે હે.
કર મારો બાપ કરી.
આમ આગા બેહો ને, મારે અહીંયા કપડા નાખવા હે.
અલી તારો બાપ અહીં કપડા ના હુકવાય.
એટલે નાખવા જ પડે ને કપડા તો.
આ ચડિયું ને બડિયું અહીં કઈ ભાઈ રેલિંગ ઉપર નાખવાનું હોય.
હા તો એમાં શું થઈ ગયું? લે કપડા તો એ ના હુકાય કપડા પણ
અંદર ખુરશી નહીં પડી, ખુરશી નાખ. એટલે મારા બાપ આબરૂ ના ઝઘડા કરવા તું.
ઓલા આપણે બહાર જઈને આવીએ ને ત્યાં સુધી હુકાઈ જાય કપડા, ખબર પડે નહીં ને.
મારા બાપ લોહી પી જઈ.
તાણી તમને તો બધું નડે જ છે, જ્યાં હોય ત્યાં આ ના કરીશ તે ના કરીશ, વાત કરે બધું.
તું તો તાર તું ઘરને લાયક હે, હોટલના લાયક જ નહીં તું.
તમે એટલે મને એવું કહેવાનું તમારે, તમે કહેવા શું માંગો છો તમે? ઘરને લાયક હે એટલે
હા હારું દેશી ભાઠું. આ શું કરે તું?
આ બધું ભરી લઉં ને, આપણે ઘરે કામ આવે. આ તો
ચોંટી આ ના લેવાય આપણા તારો બાપ.
હજી આ તો રો, હજી સાબુન શેમ્પુ બધું લઈ લો. આપણે કોઈક મહેમાન આવે ને આપણા ઘરે તો એમને આપવા થાય.
હમણાં તો સંતૂરની વાતો કરતી હતી.
હા તો આપણે સંતૂર વાપરવા કોઈક મહેમાન આવે એમને તો આપવા થાય ને. વાત કરે હે.
હે ભગવાન, શું બઈ બનાવી હે તે?
તો એમાં શું આપણે હોટલના પૈસા નહીં આપે? મૂકીને થોડું જવાનું હોય, વાત કરે હે.
બધું લઈ લેજે, આ ગાડલું બાડલું બધું લઈ લે.
એવું બધું લેવાનું થોડું કહું.
હોશિયારી.
હું એને બહાર જઉં, બરોબર? બહાર બેઠી હું, તમે એને આ લાઈટ ને પંખા ને બધું બંધ કરીને આવજો.
એટલે લાઈટ ને પંખો ચાલુ રહે તો તને શું વાંધો? આપણે આવીએ તાણે એસી ચાલુ હોય ને તો ઠંડુ રહે બધું.
હા, તે ચાલુ મૂકી ના જવાય હવે, એમને બિલ ના આવે.
અલ્યા મારા બાપ, એના બિલ નું તારે શું પ્રોબ્લેમ છે બધો?
હા, પણ ના ચાલુ રખે સારું ના લાગે. કોક આવે તો કે આ બધું ચાલુ મૂકી મૂકીને એડે જાય એવું કે તાણે.
અલ્યા મારા બાપ, તું જા, તું જા, હું આવું, જા, બધું બંધ કરીને આવું.
અને આપણે ઘરે ના ચાલુ કરતા હોય ને.
આ શું કરે તું?
હું મારા થેપલા નથાણું કાઢું,
ખાવા જવાનું નહીં ટાઈમ જો.
એ કઈ ઠેકાણું નહીં હોતું. મનમાં થેપલા નથાણું સારું લાગે.
એ મારા બાપ, તમને તો બહાર જ ના લવાય.
તો એમાં શું થઈ ગયું? પણ એમનો નાસ્તો ના ખાઈને આપણો ખાઈએ તો.
પણ તારો બાપ પૈસા લ્યા ખાવાના,
હા, તો પૈસા આપે તો શું થઈ ગયું? લે, મને તો મારા થેપલા નથાણું જ ભાવે, મને નહીં ભાવતો એમનો નાસ્તો.
તો તારે છે ને ઘરે જ રહેવું.
મને તમારે ઘરે જ મૂકીને આવ્યું હોય, મને ખબર હે.
હોશિયારી તને એને આ પહેલી છેલ્લી વખત લાવ્યો મારા બાપ, હવે હું તને નહીં લાવવાનો હોય છે.
વાત કરે, તમને હું નહીં ગમતી હતી? હું તો હારા હતું તને થેપલા કહું એમ થાય શરીર ના બગડે.
તું ખા થેપલા. હવે મારે હંગાત હું તને કોઈ દાડ નહીં લોહીની પીનારી.